તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વાઘરા ટાઉનમાં એક લૂંટનો બનાવ બનેલો હતો જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં કિસાનએ આજે ફરિયાદ ફરિયાદી છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની આવડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાસઠ હજારના મથાની ડૂંઢ કરી અને મોટર પર ભાગી ગયેલો હતો જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક સાહેબ સાહેબશ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબશ્રી નાઓની આ ગુનો ડિટેક કરવા સૂચના આપેલી હતી જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસટી ભુલતરીયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલા હતા જે દરમિયાન તેઓને વુમેન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજા કંકારીયા ગામનો એક ઇસમ રાકેશ જસુલભાઈ પ્રજાપતિ નાઓ આ લૂંટ કરેલી છે જે અનુસંધાને તેની તપાસ કરતા તેની પૂછપરછ કરતા સદરી સામે આ લૂંટ કરેલ હોવાની હકીકત જણાવી આવતા આ ગુનાના કામે તેઓને આજ રોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટવામાં ગયેલ જે મુકામાલ છે સોનાનો અલગ અલગ ચેન તથા સેટ ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રીકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી રહેલ છે અને આ ગુનાની તપાસ હાલમાં તેઓ આગળ ચલાવી રહેલ છે આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે કેમ ના હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાઈ આવેલ નથી આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનીની પણ બેદરકારી જણાય આવે છે તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો હા તમામ જે આ જે આ જે ઘટના બની જે બનાવ એમાં જે ફરિયાદ છે એ આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો એ તમામ વેપારીઓને આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ સતને શંકાસ્પદ જણાય આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દામાલ બતાવવો જોઈએ અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવ હોય આવા વ્યક્તિ હવે ત્યારે ખરેખર એમને તમામ મુદ્દામાલ જે વેપાર જે કરતા હોય એ દરમિયાન પૂરેપૂરી એને તકેદારી રાખવી જોઈએ આરોપી એ ગુનાના અંજામ આપતા પહેલા કોઈ રેકી કરી લેતી હાલમાં તો આરોપીની જો પૂછપરછ ચાલુ કરી રહેલ છે ચકર ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાય આવેલ નથી અને તપાસ દરમિયાન જો વિગત બીજી કોઈ જણાય હશે તો એ બાબતે આગળ તપાસ કરવામાં આવશે ઓકે એના કોઈ સાથીદાર હોય આમાં સપોર્ટ કરનારે કોઈ સામે આવ્યું છે હાલમાં કોઈ તપ હકીકત દરમિયાન કોઈ તપાસમાં જણાય આવેલ નથી સાથીદારો પણ રિમાન્ડ દરમિયાન તથા બીજી આગળની જે તપાસ દરમિયાન એમાં કોઈ આવશે તો એની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવશે ઓકે અંજામ આપ્યો અને આરોપીને પકડવામાં કઈ રીતના પોલીસને સફળતા મળી આ જે ઘટના છે આમાં કામનો જે તોમતદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ એને સટ્ટો રમતો તો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ દસેક લાખ રૂપિયા એ હારી ગયેલો હતો જેથી એના મનમાં વિચાર આવ્યો ગાડી ચોરી કે લૂંટ કરવું જેનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે જેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ હાલમાં તપાસ દરમિયાન એકલો જ લૂંટ કરવા આવેલ છે અને લૂંટ કર્યા બાદ મોટર સાયકલ પર ભાગી જવાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે એને જે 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 તે બનાવ વખતે કપડાં પહેરેલા હતા એ કપડાં પણ આમોદ જતા બદલી નાખેલા હતા અને નવા કપડાં પહેરી ગયેલો પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા ફેંકારિયા ગામમાં આ આ આ ટાઈપનો એક વ્યક્તિ છે અને એનું મોટરસાયકલ પણ આ ટાઈપનું છે એને મોટરસાયકલમાં પણ એને બેગ પણ બદલી નાખેલી હતી પહેલાં એની પાસે આવી બેગ સાઈડમાં લગાવેલી હતી એ પણ એક માહિતી મળેલી હતી તથા એને ચટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી એટલે ગામમાં જઈને તપાસ કરતાં એના વિશે પૂછપરછ કરતાં માહિતી મળેલી હતી જે આધારે ડિટેક કરવામાં આવેલો હતો